નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવ્યા. વડોદરાથી વડાપ્રધાનના ગુજરાતના પ્રવાસનો પ્રારંભ. વડોદરામાં ભવ્ય સ્વાગત બાદ આભાર વ્યક્ત કર્યો હતો. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડોદરાની ધરતી પર પધારેલા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વાગત સન્માન યોજાયેલી સિંદૂર સન્માન યાત્રામાં નારી શક્તિ અને રાષ્ટ્રીય ભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. વડોદરાની હજારો મહિલાઓએ ઓપરેશન સિંદૂર બદલ વડાપ્રધાનનું સ્વાગત અભિવાદન કરી તેમને બિરદાવ્યા હતા. રોડ શો સ્વરૂપની સિંદૂર સન્માન યાત્રાના રૂટ પર પ્રચંડ નારી શક્તિ, દેશભક્તિના ગીતો, રૂટ પર તિરંગો, વિવિધ ઝાંખીઓ, સાંસ્કૃતિક કૃતિઓ, ભારતીય સેનાના શસ્ત્રોની પ્રકૃતિઓએ વાતાવરણને ઉર્જાવાન અને મનમોહક બનાવી દીધા હતા. આ યાત્રા મહાઉત્સવમાં પરિણમી હતી. વડોદરામાં ભવ્ય રોડ શો બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વિટર પર લખ્યું છે, "thank you Vadodara. આ મહાન શહેરમાં આવીને ખૂબ જ આનંદ થયો. એક શાનદાર રોડ શો હતો અને તે પણ સવારે. આશીર્વાદ આપનાર બધા લોકોનો આભાર." જૂના એરપોર્ટથી એરફોર્સ સ્ટેશનના ગેટ સુધી યોજાયેલા આ રોડ શો દરમિયાન વડાપ્રધાનશ્રીની એક ઝલક જોવા માટે વડોદરાવાસીઓનો અનેરો થનગનાટ જોવા મળી રહ્યો હતો. સૌપ્રથમ વડોદરા એરપોર્ટ પર નાસિક બેન્ડ સહિત વિવિધ બેન્ડથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વડાપ્રધાનશ્રીનો રોડ શો શરૂ થયો હતો. રોડ શોના રૂટ પર હજારો મહિલાઓ સાથે બાળ શક્તિઓ પણ હાથમાં તિરંગો પકડીને વડાપ્રધાન શ્રી મોદીજીના પુષ્પવર્ષા કરી તેમનું સ્વાગત સન્માન કર્યું હતું. આખા રોડ શોમાં ખીચોખીચ લોકો જોવા મળ્યા હતા. તમામે હસતા મોઢે વડાપ્રધાન પર પુષ્પવર્ષા અથવા તો હાથ હલાવીને અભિવાદન કર્યું હતું. Bureau report, Janarpan news.